નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Sanjay gohel આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran eleven વિષય અર્થશાસ્ત્ર પાઠ એક અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ, જેમાં ભાગ ત્રણ એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. અર્થશાસ્ત્રના અભ્યાસ અને વિશ્લેષણના ક્ષેત્રની રીતે બે ભાગ પડે છે, જે બે ભાગમાં એક એકમલક્ષી અર્થશાસ્ત્ર અને બીજું છે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. જે અભ્યાસમાં અર્થતંત્રના એકમોનો અભ્યાસ થાય તે એકમલક્ષી અર્થશાસ્ત્ર. પરીક્ષામાં પ્રશ્ન આવે કે એકમલક્ષી અર્થશાસ્ત્ર એટલે શું? તો જે અભ્યાસમાં અર્થતંત્રના કોઈ એક એકમનો અભ્યાસ થાય તેને એકમલક્ષી અર્થશાસ્ત્ર કહેવામાં આવે છે, અને જે અભ્યાસમાં અર્થતંત્રના સમગ્ર ક્ષેત્રનો અભ્યાસ થાય તે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર છે. ટૂંકમાં આપણે અર્થતંત્રના એકમનો અભ્યાસ થાય તો એકમલક્ષી અર્થશાસ્ત્ર અને અર્થતંત્રના સમગ્ર ક્ષેત્રનો અભ્યાસ થાય તો તેને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કહેવામાં આવે છે. અર્થશાસ્ત્રમાં માંગના અભ્યાસમાં વિશ્લેષણનું એકમ ગ્રાહક છે. પુરવઠાના અભ્યાસમાં પેઢી એ વિશ્લેષણનું એકમ છે. વપરાશનો એકમ વસ્તુ કે સેવા છે. શ્રમ બજારમાં શ્રમ એ એકમ છે. જ્યાં આ એકમના વર્તનનો અભ્યાસ થાય, જ્યાં સીમાંતની ગણતરી થાય, એ અભ્યાસ એકમલક્ષી છે. એટલે કે અર્થતંત્રના કોઈ પણ એક એકમનો અભ્યાસ કરવામાં આવે તો તેને આપણે એકમલક્ષી અર્થશાસ્ત્ર કહી શકીએ. આવા અભ્યાસનું કેન્દ્રબિંદુ એકમ હોય છે, જ્યારે સમગ્રલક્ષી અભ્યાસ સમષ્ટિનો અભ્યાસ કરે છે. દાખલા તરીકે કુલ રોજગારી, રાષ્ટ્રીય આવક, વસ્તી વગેરે અર્થતંત્રના સમગ્રલક્ષી ખ્યાલો છે, તો તેને આપણે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કહી શકીએ. વસ્તુની કિંમત અને તેના નિર્ધારણનો અભ્યાસ, પેઢીની સમતુલાનો અભ્યાસ, શ્રમિકની સીમાંત ઉત્પાદકતાના આધારે વેતન નિર્ધારણ, આ બાબતો એકમલક્ષી અભ્યાસ દર્શાવે છે. એટલે કે આ બધાનો સમાવેશ એકમલક્ષી અર્થશાસ્ત્રમાં થાય છે. જ્યારે અર્થતંત્રમાં સમગ્ર ભાવ સપાટીનું નિર્ધારણ, નાણાંના મૂલ્યનો અભ્યાસ, રાષ્ટ્રીય આવકની ગણતરી તેમજ બેકારી, ગરીબી, વસ્તી જેવી રાષ્ટ્રીય સમસ્યાઓનો અભ્યાસ સમગ્રલક્ષી અર્થશાસ્ત્રમાં થાય છે. આ બંનેના ઉદાહરણો છે કે એકમલક્ષી અર્થશાસ્ત્રમાં કોનો અભ્યાસ થાય છે અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્રમાં કોનો અભ્યાસ થાય છે.
એકમલક્ષી અર્થશાસ્ત્ર ગ્રાહક, પેઢી, શ્રમિક જેવા આર્થિક એકમોને નિર્ણય કરવામાં મદદરૂપ થાય છે, તેમના આર્થિક વર્તનને સમજવામાં ફાળો આપે છે. જ્યારે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર સરકારને આર્થિક નીતિ ઘડવામાં, આર્થિક સંસ્થાઓને નિર્ણય લેવામાં વગેરેમાં મદદ કરે છે. યાદ રહે કે એકમલક્ષી અને સમગ્રલક્ષી એ બે ભાગ અભ્યાસ અને વિશ્લેષણના હેતુ નક્કી કરવા પૂરતા જ આપેલા છે. બાકી એકમલક્ષી અભ્યાસો પરથી સમગ્રલક્ષી નીતિ ઘડવામાં મદદ મળી શકે છે અને સમગ્રલક્ષી નીતિની એકમ પર પડેલી અસરોનો અભ્યાસ પણ થઈ શકે, એટલે કે બંને એકબીજાના પૂરક ગણી શકાય. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો લાઇક કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.